તબક્કે અભિનવ બુકલેટનું વિમોચન માન્ય મંત્રી સાહેબ શ્રી, માન્ય પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત મહીસાગર, માન્ય ચેરમેન સાહેબ શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર, માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી અને ડાયટ પ્રાચાર્ય સાહેબ શ્રી અને મહાનુભાવના વરદ હસ્તે એનું વિમોચન થાય એવી નમ્ર વિનંતી છે. તાળીઓથી વર્ષાય છો મહાનુભાવના વરદ હસ્તે એનું વિમોચન થયું આ તબક્કે. ખૂબ ખૂબ આભાર સૌ મહાનુભાવોના. આ તબક્કે ખૂબ ખૂબ આભાર આપણે વ્યક્ત કરીએ છીએ કે તેમના વરદ હસ્તે અભિનવ બુકલેટનું વિમોચન થયું. અને હવે કાર્યક્રમને આગળ ધપાવતો માન્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રીને હું નમ્ર વિનંતી કરું છું, મહીસાગર, શ્રી દામા સાહેબ કે આ તબક્કે.